ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના હઠીપુરાના બાળકોના વિવિધ કચેરીઓમાં શૈક્ષણિક મુલાકાત. તો આવો જોઈએ એક રિપોર્ટ. પ્રાથમિક શાળા હઠીપુરાના વિદ્યાર્થીઓને આજે સલુણમાં આવેલી વિવિધ કચેરીઓની શૈક્ષણિક મુલાકાત કરી. કચેરીમાં કામ કરતા વિવિધ કાર્યો તેમજ કર્મચારીની માહિતી મેળવી સમજ મેળવી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, post office, bank of Baroda, ગ્રામ પંચાયત સૌ કચેરીના કર્મચારીઓએ સારો સહકાર આપવામાં આવ્યો તેમજ ખૂબ જ જરૂરી એવી વિવિધ કામગીરીની સમજ આપવામાં આવી. હઠીપુરાના વડીલ એવા રણછોડભાઈ ગોહેલ દ્વારા બાળકોને નાસ્તામાં બિસ્કિટના પેકેટ આપવામાં આવ્યા તેમજ કન્યાશાળા સલૂનના આચાર્ય સ્ટાફ તેમજ મધ્યાહન ભોજન સ્ટાફના દ્વારા બપોરે ભોજન કરવામાં આવ્યું. ત્યારબાદ નવા વર્ષમાં કંઈક નવું જાણવા મળે અને જોવા ના મળે એ હેતુ ગામમાં આવેલ જાદુગરનો ખેલ બતાવવામાં આવ્યો. આ પ્રસંગે શાળાના પરિવાર સૌ દ્વારા કચેરીના કર્મચારીઓ, વડીલ રણછોડભાઈ ગોયલ તેમજ શાળા સલૂનના આચાર્ય તેમજ સ્ટાફનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.